તો આ મંદિર મિની પાવાગઢ તરીકે પ્રખ્યાત છે એમ બધા એમ. તો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો? આશા કરું છું કે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો મિત્રો, આજે આપણે આવ્યા હતા ભાભરતા બાજુની અંદર એક ગામ છે ખારા ગામ, જે જગ્યાએ મહાકાળી માતાજીનું પ્રાચીન મંદિર છે. લગભગ ખાસા વર્ષો જૂનું મંદિર છે. એ જગ્યાએ પહેલાં તો જંગલ જેવું હતું, અત્યારે જે જગ્યાએ મહાકાળી માતાજીનું સુપ્રસિદ્ધ પ્રખ્યાત મંદિર છે અને બહુ પબ્લિક આવે છે. તો આપણે આજે મહાકાળી માતાના મંદિરે દર્શન કરી મહાકાળી માતાના, અને જે જગ્યાએ મહંત છે એમને આશીર્વાદ લઈ મુલાકાત કરશું અને મંદિરનો જે ઇતિહાસ હશે એ જાણવાની કોશિશ કરીએ. તો મિત્રો, તમે અમારી સાથે જોડાયેલા રહો. ચેનલની અંદર નવા હો તો વિડીયો લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. અને સામે જગ્યાએ છે માતાજીનું મંદિર અને આપણે આ ગેટમાંથી એન્ટ્રી કરી અત્યારે હાલ. અને આજુબાજુ આ બધું માતાજીના અંડરની અંદર આવે છે. આસોપાલવના ઝાડ છે આ બાજુ છે. અને હવે આપણે જઈએ મંદિર તરફ. તો મિત્રો, અહીંયા કનથી જ આ બધું માતાજીના અંડરની અંદર આવતો વિસ્તાર છે. આ જો અહીં કને પાણીની પરબ છે, બેસવા માટેની સુવિધા છે અને આ મંદિરનો મેઇન ગેટ છે. મેઇન ગેટ પેલી જગ્યાએ છે અને આ મંદિરનો અંદરલો ગેટ છે, પ્રવેશ દ્વાર. અને હવે આપણે મંદિરની અંદર જઈ અને માતાજીના દર્શન કરી લઈએ. તો મિત્રો, આ છે મહાકાળી માતાનું મંદિર અને આ છે ધૂણો. આ ધૂણાની અંદર જે લોકો આવે એ ધૂપ છે, માતાજીની પ્રસાદી બધી આ ધૂણાની અંદર જ ચડાવે છે. અને આ છે માતાજીનું મંદિર. આપણે હવે મંદિરની અંદર પ્રવેશ કરી અને દર્શન કરી લઈએ. જય મહાકાળી માતાજી. તો આ બાજુ ગણપતિ મહારાજ બિરાજમાન છે, આ બાજુ ભૈરવ દાદા છે અને આ છે મહાકાળી માતાનું મંદિર. જય મહાકાળી માતા. મિત્રો, માતાજીને દરરોજ પક્ષાળ કરી અને દરરોજ વિધિવત નવા વસ્ત્રો ડેલી પહેરાવવામાં આવતા હોય છે. અને આ બાજુ બે બાજુ મોરપીંછની સાવરણી છે, જે માતાજીની મંદિરની અંદર સાફ સફાઈ કરવામાં કામ લાગે. અને અખંડ દીવો પણ આ ચાલુ જ છે માતાજીનો, જોઈ શકો છો આપણે. અને આ બધું મંદિરનો વિસ્તાર છે આટલો, આ બધું મંદિર છે આટલું. અને જે બહારનો ભાગ આપણે જોઈ લઈએ મંદિરનો, જે જગ્યાએ આ ધૂણો છે, જે જગ્યાએ ધૂપ કરવા માટે અને હવન બીજો હોય તો હવન બીજો કરવો હોય, માતાજીની તિથિનો હવન હોય, કોઈ બી હવન હોય તો એ હવન આ જગ્યાએ થાય છે. એના પણ આપણે હવન કુંડના દર્શન કરી લઈએ. એ આ છે એ હવન કુંડ છે, અહીંયા કને હવન કુંડ છે. અને આ માતાજીના બધા યંત્રો મૂકેલા છે. આ પંચાંગ છે, આ માતાજીના બધાના યંત્રો છે. અને આ વિશાળ જગ્યાની અંદર છે. આ જો હવન કુંડે પણ મોટી જગ્યાની અંદર છે, એટલે શું આ જગ્યાએ હવન ચાલુ હોય તો આ જગ્યાએ યજમાન બેસે તો આ બાજુ આજુબાજુ બધી પબ્લિક બીજી પણ બેસી શકે. એના માટે બહુ સરસ મજાની મોટી જગ્યાની અંદર બનાવેલું અને ખાસા બધા જગ્યાની અંદર આ ઘણી મોટી જગ્યાની અંદર મંદિર છે. અને હવન કુંડની બાજુમાં જ એક્ઝિટ આ બાજુ મસ્ત સરસ મજાનું શિવલિંગ છે.
જે આ શિવલિંગ સ્થાપિત કર્યું છે. એક કૈલાસ પર્વત જેવું બનાવ્યું છે અને ઉપર જળ ગંગા મૈયા જળ ગંગા વરસતી હોય એ ટાઈપનું બનાવ્યું છે અને મસ્ત આયોજનથી આ બધું કામકાજ. આ છે મહાકાળી માતાજીનું મંદિર. આટલેથી નજીકથી આવું દેખાય છે. બાજુમાં મસ્ત ગાર્ડન છે અને ગાર્ડનની વચ્ચોવચ્ચ હનુમાન દાદા ઊભા છે. આપણે હનુમાન દાદાને દર્શન કરી લઈએ. મસ્ત લીલું સમ ઘાસ છે, સરસ મજાનું, અને વાતાવરણ જોરદાર છે અત્યારે. જો કાળા કાળા વાદળ છે, પેલે સામે સરસ મજાનો ચબૂતરો છે. આપણે એ બાજુ જવાનું થાય હજી. જય બજરંગબલી, જય હનુમાન દાદા. તો મિત્રો, આ છે હનુમાન દાદા, વીર હનુમાન દાદા ખારા. અને આ સરસ મજાનો મસ્ત ચબૂતરો બનાવેલો છે અને બાજુમાં એક રૂમ છે, પણ બીજી લગભગ ક્યારની હોય ખબર નહીં, બંધ જેવું છે અત્યારે હાલ. અને સામે એક મંદિર છે નાનું. અને આ મંદિરની એક્ઝેક્ટ સામે અહીં લખેલું છે મહાકાળી માતા મંદિર. અને આ ધર્મશાળા છે, જે જગ્યાએ ભોજન સમારંભ બીજું હોય એના માટેનું. જો વિશાળ જગ્યાની અંદર ધર્મશાળા પણ છે. આ રહ્યા જો આ રસોડા વિભાગને આ ધર્મશાળા છે. આ બાપુની ગાડી છે, ડીએલ દિલ્હીનું પાર્સિંગ છે. આ માતાજીના દરરોજ વસ્ત્ર ધોવાના પવિત્ર પાણીથી અને દરરોજ માતાજીને નવા વસ્ત્રો પહેરાવાના. આ રસોડા વિભાગ છે. તો મિત્રો, આપણે મહાકાળી માતાના મંદિરની જગ્યાની મુલાકાત લીધી, મહાકાળી માતાના દર્શન કર્યા અને હવે આપણે બાપુ સાથે મુલાકાત કરી અને બાપુના આશીર્વાદ લઈ અને બાપુ પાસેથી થોડું મંદિર વિશેનું જાણીએ. તો જય માતાજી બાપુ.
જય માતાજી.
બાપુ, તમારું નામ પહેલું તો જણાવો.
મારું નામ રાજેન્દ્રપુરી સંન્યાસી, ગુરુદ્વારો હરિદ્વાર.
રાજેન્દ્રપુરી સંન્યાસી, હરિદ્વાર. તો બાપુ, આ જગ્યાએ તમે કેટલા વર્ષથી હાલ?
મને અહીં 25 વર્ષ થઈ ગયા.
25 વર્ષ થઈ ગયા. અને આ જગ્યા તો કેટલી જૂની હશે આમ?
આ ગામ બસ્યું ને 200 વર્ષ થયા.
ગામ વસાને 200 વર્ષ થયા.
હાજી, પહેલે કોઈ મોરવાડા, કોઈ તેરવાડા બધે રહેતા. પહેલે રજવાડા હતા.
હા હા હા, અલગ અલગ અલગ.
તારે અહીં આવીને બસ્યા. તારે આ થોમડો હતો મોટો, કાચી ઓળી હતી માતાજીની.
હા હા હા, કાચી ઓયડી હતી.
કાચી ઓળી હતી. પછી ધીરે ધીરે જાગૃત થયા પબ્લિક, ભેંસ રાતી જાગૃત થયા, માતાજી ધીરે ધીરે માનવા લાગ્યા.
હા હા હા
ને માતાજીનો આ એમ જોઈએ તો પ્રતાપ એવો કે રોડ નીકળ્યો તો બી એની પરિક્રમા કરી નીકળ્યો, નહેર નીકળી તો બી પરિક્રમા કરીને નીકળી.
હા,
એટલે માતાજીનો થોમડો સુરક્ષિત.
પરિક્રમા કરેલી. હા હા,
આ એક દાંતુન પણ કોઈ લઈ શકતો નથી. અને શ્રદ્ધા કહો યા ચમત્કાર કહો, પણ માતાજીનો એકદમ પવિત્ર.
ઓહો, હમ,
યાત્રીઓ માટે અને સેવાની વાત કરીએ તો અહીં બાળકોને સ્વિમિંગ પુલ, અતિવૃષ્ટિ માટે ટ્રેનિંગ આપવા માટે સ્વિમિંગ પુલ છે.
હા, આ જગ્યાએ છે એવું એમ?
આજે ધાર્મિક લાઇબ્રેરી છે, આમે લાઈવ
હા હા,
બાપુ દરબાર.
પછી આપણે આધુનિક લાઇબ્રેરી બી બની રહી છે, કોઈ ગરીબ માણસ બી ભણી શકશે ને એની બી તૈયારી ચાલી રહી છે.
એવું એમ ને? હા હા, એવું છે એમ.
ને ભૂખ પ્યાસાને રોટલો, પાણી, કટકો, આશરો, એ સેવા રનિંગ 24 ઘંટે ચાલુ. માતાજી
અને કોઈ હાલતું ચાલતું આવે એને રહેવા માટેની કોઈ ફૂલ સુવિધા, એવું એમ ને?
ફૂલ સગવડ એને, ખાવું પીવું રહેવું ખૂબ સગવડ. હા જી,
તો આપણી જોડે બીજા દાદા છે, એ ગામના જ છો ને દાદા તમે?
ગામના જ માતાજી.
ગામના.
તમારું નામ શું બાપુ?
મારું નામ સરસીભાઈ.
સવસીભાઈ એમ ને? તો તમે તો આ જગ્યાએથી તો નાના મોટા જ થયા હશો ને?
અમારે તો હવે તારનો છે કંટાળારી.
કંઢવારીનું. એટલે મૂળ તો આ મંદિર તો હમણાં બનાવ્યું કે શેખથી હતું આ મંદિર?
મંદિર પાસે બનાવ્યું.
હમણાં
પેલો બધો બાપુએ કર્યો.
કાશી ઓયડી હતી.
બાપુ ત્યારે મંદિર નતો,
એ બાપુ આયા તાર મંદિર નતું એમ ને બાપુ?
કાચું મંદિર, કાચું મંદિર ઓયડી હતી.
કાચું મંદિર ઓયડી હતી.
આપણે પેલા ને નળીએ નાખીને નાની નાની કાચી ઓળી કરે,
બાપુ આવે છે મંદિર બનાવ્યું.
હા હા હા, એવું હતું એમ ને બાપુ?
કાચી માટીની ઓયડી હતી.
પછી દર ભાદરવી ચૌદશે હવે હવાથી માત્ર કરવી પડે. રોડમાં માતા જાગ્રત થઈ ગઈ.
એટલે ઓય કને દર ભાદરવી ચૌદશે.
દર દેશ સુલો નાખે દરેક કુને હવા છે
કોઈ પણ આ ભૂમિ માટે આ ગામની સીમમાં, યાની કે 30 કિલોમીટરની સીમ
હા હા,
ગમે એ કું હોય
માતાજીની, 30 કિલોમીટરની સીમમાં જો તમે ચૂલો બનાવીને આ રહ્યા તો તમારે ભાદરવે આ જીવો જબ તક પ્રસાદ કરવા આવવું પડે.
ગમે. હા હા, હા, એવું છે.
કરવો પડે.
એટલે અહીંયાને જે કોઈ બી ગમે તે સમાજનો હોય આ જગ્યાએ વસવાટ કરે એને માતાજીને એનો કર આલવો જ પડે, એવું એમ ને?
ભંગી દે લેડી. હા,
હા,
આખું ગામ આવી અહીં સુલો છે, અહીં માત્ર કરવાની.
એટલે ઘરે નહીં કરવાની, ઓય કને બધી જે સીમા સેમન સીધું લઈ અને ઓય આવી અને માતાજીના ઓંગણાની અંદર જ, એટલે કે માતાજીને જેટલી હદ લાગતી હોય અહીંયા કને જ આવીને પ્રસાદી કરવાની. ઓહો, તો જોરદાર કહેવાય માતાજીનો પ્રતાપ કહેવાય.
પહેલે અહીંયા બલિ પ્રથા હતી, તો અમારે એક ભગતજી હતા અને માતાજી સપનામાં આવ્યા કે માતાજીને બલિ સ્વીકાર્ય નથી, મીઠું પ્રસાદ સ્વીકાર્ય છે.
બલિ પ્રથા. હા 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 હા
તારી પાસે આ હવા શેર ઘીની માતરની પ્રથા ચાલી છે. આ માતા ચાલી છે ને, એની માત સુખડી ચાલુ થઈ, બંધ થઈ.
હા હા, આ માતાને સુખડી અને બલિ પ્રથા બંધ કરી. હા, એટલે એ બાપુએ વિચાર્યું કે બલિ પ્રથા એક પહેલા જે કરતા એ કરતા, પણ એ બલિ પ્રથા વસ્તુ
એવી
કરે ને
કોઈ માતાજી બલિ માગતી નથી કે.
કરે એનું દોઢ છે, બીજાનો હવા છે.
હા હા, કરે એનું દોઢ છે, એવું એમ ને?
ઓલું કરતા ને એનું દોઢ છે ઘી
હા હા, હમ હમ, એટલો માતાજીનો હાથ છે એમ.
રાજકીય સુલો નાખે તો કરવી પડે.
દર પૂનમ અત્યારે બી ઘર દીઠ એક શ્રીફળ તો માતાજીને વધે રે.
દર દર પૂનમે બધા,
દર પૂનમ
મોટી ઉજવણી નાખવાની.
એવું એમ ને? અને આ વિસ્તારમાં તો આ મંદિર મીની પાવાગઢ તરીકે પ્રખ્યાત છે એમ બધા એમ કે આમ માતાજીનો હાથ એ સારો છે.
માતા દૂર દૂર તક માતાજીની પ્રખ્યાતિ છે.
હમ હમ, એવું છે ને?
એને સિદ્ધપીઠ કહેવાય.
હમ હમ,
શક્તિપીઠ જેમ કે પાવાગઢ હે, કલકત્તા હે, એ શક્તિપીઠ.
હા, એ શક્તિપીઠ, આ સિદ્ધપીઠ.
સિદ્ધપીઠ એ જો સ્વયંભૂ આપણી ઇતિહાસની ખબર ના હો એને સિદ્ધપીઠ કહેવાય.
હા હા, પ્રગટ થયેલા હોય માતાજી એને સિદ્ધપીઠ કહેવાય.
હા હા, સિદ્ધપીઠ કહેવાય.
ભલે ભલે બાપુ. આપણે આ જગ્યાએ બાપુ જોડે આ મંદિરનો ઇતિહાસ જાણ્યો અને બાપુ જોડે બેસી અને બહુ મજા આવી, આનંદ થઈ, વાત કરી. બાપુ બહુ મસ્ત માયાળુ માણસ છે. બે ઘડી આવી અને બેસો તો મજા આવી જાય એવા. અને ગામના લોકો પણ બધાએ મસ્ત માયાળુ અને પ્રેમ ભાવવાળા વ્યક્તિઓ છે.
તો મિત્રો, આપણને દર્શન કરવાની બહુ સરસ મજા આવી, બાપુ જોડે વાત કરી એ મજા આવી. અને કે આ જગ્યાએ દર પૂનમે પણ જમણવાર હોય છે આ જગ્યાએ, અને લાખોની સંખ્યાની અંદર પબ્લિક આવતી હોય છે, મેળો હોય છે અને બહુ સારી જગ્યા છે. એકવાર અવશ્ય મુલાકાત લો, દર્શન કરો માતાજીના. બહુ પવિત્ર જગ્યા છે આ. મંદિર ભાભર દિયોદર રોડ ઉપર આવેલું છે. આ રસ્તો સીધો ભાભર જાય છે અને આ રસ્તો દિયોદરથી આવે છે અને આ સાઈડ દિયોદરથી મિનિમમ 10એક કિલોમીટર જેટલું થાય છે અને ભાભરથી આ બાજુ 5-6 કિલોમીટર જેટલું થાય છે અને ભાભર દિયોદર રોડ ઉપર જ છે. અને આ મંદિર છે, સુપ્રસિદ્ધ મસ્ત જગ્યા છે, સારી જગ્યા છે.